દોસ્તો, અંબાણી પરિવાર પાસે ગુજરાતીઓ દરેક પ્રેરણા લઈ શકે. મુકેશ અંબાણી અને નીતા અંબાણીના પરિવારજનો કે જે આજે આવું જીવન જીવવાનું પસંદ કરે છે, પરંતુ શું તમને ખબર છે આખરે એમનો દીકરો અનંત અંબાણી કે જેમણે એવી વાત એક વખત શેર કરી હતી જેને સાંભળીને સૌ લોકો રડી પડે. આખરે આ ભાવુક થયેલા દ્રશ્યો પરિવારના જોવા મળે ત્યારે અનંત અંબાણીની આ વાત સાંભળીને તમે પણ નવાઈ પામી જશો. દોસ્તો, અનંત અંબાણી કે જે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી લાડકવાયા દીકરા છે. જ્યારથી જેમના લગ્ન થયા છે ત્યારથી લઈને અનંત અંબાણી અને એમની વહુ ચર્ચામાં આવે છે. પરંતુ શું એવું કહ્યું કે મુકેશ અંબાણીની પ્રશંસા કરતા દીકરો જે છે ભાવુક થઈ જાય છે? શું છે અપડેટેડ જાણી લઈએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વહાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. સૌથી પહેલાં વાત કરી દઈએ તો મુકેશ અંબાણી અને નીતા અંબાણી કે જેમનો પરિવાર હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે. આખરે અનંત અને રાધિકા જેઓ આજે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિના દીકરાઓ અને વહુઓ છે. આજે તેઓ લાઇફસ્ટાઇલ તો ખૂબ સારી જીવે છે, પરંતુ બહુ ઓછા લોકોને ખબર હોય છે કે મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી કે જેમનું વજન સતત વધે છે અને તો કેટલીક વખત એમનું વજન સતત ઘટતું જોવા મળે છે. આ સવાલો તો તમારા મનમાં પણ થયા હશે કે જ્યારે અનંત અંબાણીની રાધિકા મર્ચન્ટ સાથે સગાઈ થઈ હતી એ પહેલાંની કેટલીક તસવીરો પણ તમે જોઈ છે સોશિયલ મીડિયાના માધ્યમથી. કેટલાક લોકો એવું પણ સવાલો કરી રહ્યા હોય છે કે અનંત અંબાણીનું વજન જે પહેલાં ખૂબ ઓછું હતું તો અચાનક એમનું વજન કેમ વધી જાય છે. એક સમય એવો હતો કે જ્યારે અનંત અંબાણી કે જેઓ વર્ષ બે હજાર સોળમાં ખૂબ સારી અને પતલી હાઇટ ધરાવતા હતા, પતલી એમની બોડી હતી, પરંતુ સતત એમનું હાર્ડવર્ક કરવા છતાં પણ બોડી કેવી રીતે વધે છે તો આ પાછળનું કારણ પણ ઘણા લોકોને ન ખબર હોય તો આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈએ કે તેઓ અસ્થમાથી પીડિત હતા, જેના કારણે તેઓ સ્ટીરોઇડ લેવાના કારણે એમને પોતાની આ બોડી છે એમની હાલત આવી થઈ છે. પરંતુ અનંત અંબાણી એવું જણાવે છે કે આખરે એમના પિતા અને એમના માતા જે છે એમણે ક્યારેય પણ એમને પ્રતીતિ નથી કરાવવા દીધી કે પોતે આ બીમારીથી પીડાય છે. ક્યારેય પણ એમણે પોતે પ્રેમ આપવામાં કચાશ રાખી નથી. આ વાત દરેક માતા પિતા માટે પ્રેરણાદાયક છે કે જેમણે અનંત અને રાધિકાની આ વાત છે સાંભળીને સૌ લોકો નવાઈ પામી જાય છે. અને આ સાથે જ અનંત અંબાણી એવું પણ ઘણી વખત કહેતા હોય છે કે એમની પત્ની રાધિકા મર્ચન્ટ કે જે બધું જાણે છે છતાં પણ એમણે મને ક્યારેય પણ એવું ફીલ નથી થવા દીધું કે મને આ બીમારી છે. આજે પણ પરિવારના તમામ સદસ્યો અનંત અંબાણીને ખૂબ પ્રેમ કરે છે. અનંત અંબાણી એ મુકેશ અંબાણીના ખૂબ લાડલા એવા દીકરા છે. એમના લગ્ન સમારોહ કે જે મુંબઈના જીઓ વર્લ્ડ સેન્ટર ખાતે આયોજિત થયા હતા, આ લગ્નમાં પણ અનેક બોલિવૂડ સેલિબ્રિટીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સાથે જ આ કાર્યક્રમ કે જે અંબાણી પરિવારનો દુનિયાનો સૌથી મોંઘો લગ્ન સમારોહ હતો. ત્યારબાદ અનંત અને રાધિકા જે હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે, આજે અનંત અંબાણીનું વજન હવે સ્થિર થઈ ચૂક્યું છે. સામાન્ય રીતે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના લગ્ન બાદ એમને ત્રણ સંતાનો જેમણે જન્મ લીધો હતો, જેમાં અનંત અંબાણી સૌથી નાના સંતાન છે અને આજે એક એવું પણ ખૂબ સારું એવું જીવન જીવે છે. આજે વનતારા પ્રોજેક્ટ પણ ચલાવી રહ્યા છે, જ્યાં પ્રાણીઓની સુરક્ષા માટેનું કામ કરી રહ્યા છે. ત્યારે મુકેશ અંબાણી અને નીતા અંબાણી કે જેઓ એમનો પરિવાર સાથે આજે એ મુંબઈમાં આવેલા પોતાના એન્ટેલિયા બંગલો ખાતે રહે છે કે જ્યાં એમના છસોથી વધારે નોકરો કામ કરે છે. તો પછી તમામ આ સુવિધાઓગ્રસ્ત આ બંગલો જે છે એ મુકેશ અંબાણીનો સૌથી મોંઘો બંગલો છે. આજે અનંત અને રાધિકા દ્વારા આ બંગલામાં અનેક તહેવારોની ઉજવણી કરવામાં આવે છે, બર્થડે પાર્ટી આયોજિત કરવામાં આવે છે, તો પછી એ વેડિંગ સેરેમની પણ આ જ બંગલોમાં હોય છે. ત્યારે અંબાણી પરિવાર હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે. આપ આ વિશે શું કહેવા માગો છો? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવી સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલને.